ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
આજનો શાસ્ત્રપાઠ બીજો શમુએલ 18મો અધ્યાય, કલમ 9થી 10, 14, 24, 25, 30થી 32, અધ્યાય 19, કલમ 1થી 4. અચાનક અબશાલોમનો દાવીદના કેટલાક માણસો સાથે ભેટો થઈ ગયો. તે ખચ્ચર ઉપર બેસીને જતો હતો અને ખચ્ચર એક મોટા ઝાડની ઘેરી ઘટા નીચેથી જતું હતું. એવામાં અબશાલોમનું માથું ડાળીઓમાં ભરાઈ ગયું અને તે અધ્ધર લટકતો રહ્યો. ખચ્ચર આગળ ચાલ્યો ગયો. કોઈ એક માણસે આ જોયું અને તેણે યોઆબને ખબર આપી, મેં અબશાલોમને એક ઝાડે લટકતો જોયો હતો. યોઆબે કહ્યું, તારી સાથે લમણાચીક કરવાનો મને વખત નથી. એમ કહીને તેણે ત્રણ ભાલા લીધા અને ઝાડે લટકતા અને હજી જીવતા રહેલા અબશાલોમની છાતીમાં ભોંકી દીધા. દાવીદ બંને દરવાજા વચ્ચે બેઠો હતો. ચોકીદાર કોટ ઉપર ચડીને દરવાજાના છાપરા ઉપર ગયો હતો. તેણે જોયું તો એક માણસ એકલો દોડતો આવતો હતો. ચોકીદારે બૂમ પાડીને રાજાને ખબર આપી. રાજાએ કહ્યું, જો તે એકલો હોય તો ખુશખબર લઈને આવે છે. દોડનાર માણસ નજીકને નજીક આવતો જતો હતો. રાજાએ કહ્યું, એક બાજુ ખસીને પણ ઊભો રહે. આથી તે ખસીને એક બાજુએ ઊભો રહ્યો. પછી પેલા હબસીએ આવીને કહ્યું, આપ નામદારને માટે ખુશ ખબર છે. આપની સામે બળવો પોકારનાર સૌના હાથમાંથી પ્રભુએ આજે આપને મુક્ત કર્યા છે. રાજાએ તેને પૂછ્યું, છોકરો અબશાલોમ સલામત છે ને? હબસીએ જવાબ આપ્યો, આપના બધા દુશ્મનોના અને આપની સામે બળવો પોકારનાર સૌના એ છોકરાના જેવા હાલ થાઓ. રાજા શોકમાં ડૂબી ગયો અને દરવાજા ઉપરના કાતરિયામાં જઈને રડવા લાગ્યો. જતા જતા તે વિલાપ કરતો હતો, ઓ મારા દીકરા રે, ઓ મારા દીકરા અબશાલોમ રે, ઓ અબશાલોમ મારા દીકરા રે, તારે બદલે હું કેમ ન મરી ગયો? મારા દીકરા, મારા દીકરા રે. યોઆબને ખબર આપવામાં આવી કે રાજા અબશાલોમ માટે વિલાપ કરે છે અને શોક પાડે છે, અને આખી સેના માટે તે દિવસનો વિજય શોકમાં પલટાઈ ગયો, કારણ તેમને ખબર પડી કે રાજા અબશાલોમ માટે શોક કરે છે. યુદ્ધમાંથી ભાગી જવાને કારણે શરમાતા માણસોને પેઠે તેઓ ચોરી છુપીથી શહેરમાં દાખલ થઈ ગયા. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો.
આજના આ સાંભળેલા શુભ સંદેશમાં આપણને બે જીવંત ઉદાહરણ મળે છે કદી ન અલોપ થનારી શ્રદ્ધાના. પહેલું, 12 વર્ષથી જે બાઈ રક્તસ્રાવથી પીડાતી હતી એ ઈસુના જબ્બાની કોરને અડે છે અને સાજી થઈ જાય છે. અને બીજો વ્યક્તિ જેનું એક વાક્ય આજે સૌથી મહત્વનું છે, ગુરુજી, આપને કષ્ટ લેવાની જરૂર નથી, આપને મારા ઘેર આવવાની જરૂર નથી, કારણ કે મારી દીકરી તો મરી ગઈ છે, હવે શું? તેમ છતાં તમે મારી માટે તૈયાર થાય માટે તમારો આભાર. પણ ઈસુ કહે છે, તે મરી નથી ગઈ, તે સુવે છે. અને ત્યાં એ દીકરી સાજી થાય છે, અર્થાત મરણમાંથી સજીવન થાય છે. બે શ્રદ્ધાના ઉત્તમ ઉદાહરણ આજના જીવનમાં, આજની જીવનશૈલીમાં આપણે ઉતારી શકીએ. મારા વાલા ધર્મજનો, ઈસુનો આજનો એક શબ્દ આપણી માટે લાગુ પડે છે, તલીથા કુમ, અર્થાત ઊભી થા. મારા વાલા ધર્મજનો, આજના જીવનમાં, આ વ્યસ્ત જીવનશૈલીમાં આપણે એટલા બધા પરોવાઈ ગયા છે, અર્થાત મરી ગયા છે, કે આપણે પ્રભુની શ્રદ્ધાને, પ્રભુના પ્રેમને અને પ્રભુની દયાને ઓળખી શકતા નથી. એટલે ઈસુ આપણને આ શુભ સંદેશ દ્વારા એક જ સંદેશો આપે છે, તલીથા કુમ, અર્થાત ઊભી થા કે ઊભો થા, મારી પાસે આવ, મારા રસ્તે ચાલ, જો સાચું જીવન જોઈતું હોય તો મારી જોડે ચાલ. ઉપદેશમાળાના ગ્રંથમાં લખ્યું છે ને, મારા બેટા, પ્રભુને જ વળગી રહેજે તો અંતે તારી ઉન્નતિ થશે. તલીથા કુમ, ઊભો થા, મારી માટે જીવ. મેં તને આ જીવન આપ્યું છે, મારી માટે આપ્યું છે. મારા થકી, મારા માટે અને મારા સારું જીવ અને ધર્મસભાને આગળ લઈ ચાલ. ચાલો, આપણે પણ પ્રભુના કહ્યા પ્રમાણે કરીએ. જય ઈસુ.